નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું R.p press Reporter YouTube channel પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ સોના ચાંદીના બજાર ભાવ. આજે સમગ્ર ભારતમાં સોના ચાંદીના શું ભાવ રહ્યા છે, ભારતના મુખ્ય શહેરોમાં, એ સાથે જ ગુજરાતના મુખ્ય શહેરોમાં બાવીસ કેરેટ, ચોવીસ કેરેટ અને ચાંદીના શું ભાવ રહ્યા છે તેની વાત આપણે આ વિડીયોમાં કરવાના છીએ. એ સાથે જ જાણીશું કે ગઈકાલની સરખામણીમાં પ્રતિ દસ ગ્રામે સોના ચાંદીના ભાવમાં વધારો કેટલો થયો છે અને શું આ ભાવ ઘટતા રહેશે કે આવનારના સમયમાં આ ભાવ વધારે પણ થઈ શકે છે. વિડીયોમાં આગળ વધતા પહેલાં ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂર દબાવો અને વિડીયોને અત્યારથી જ એક લાઇક કરી દો. તો ચાલો દર્શક મિત્રો, સૌપ્રથમ આપણે જાણીએ આજના ચોવીસ કેરેટ સોનાના ભાવ. એક ગ્રામની કિંમત બાર હજાર એકસો એકાણું રૂપિયા, આઠ ગ્રામની કિંમત સત્તાણું હજાર પાંચસો અઠ્યાવીસ રૂપિયા, દસ ગ્રામની કિંમત એક લાખ એકવીસ હજાર નવસો દસ રૂપિયા અને સો ગ્રામની કિંમત બાર લાખ ઓગણીસ હજાર સો રૂપિયા. દર્શક મિત્રો, ગઈકાલે આ ભાવ હતો એક લાખ એકવીસ હજાર ચારસો એંસી રૂપિયા અને આજે આ ભાવ છે એક લાખ એકવીસ હજાર નવસો દસ રૂપિયા. જેમાં જોવા જઈએ તો ગઈકાલની સરખામણીમાં પ્રતિ દસ ગ્રામે ચોવીસ કેરેટ સોનાના ભાવમાં કુલ ચારસો ને ત્રીસ રૂપિયાનો વધારો જોવા મળે છે. હવે આવો વાત કરીએ બાવીસ કેરેટ સોનાના ભાવ વિશે. એક ગ્રામની કિંમત અગિયાર હજાર એકસો પંચોતેર રૂપિયા, આઠ ગ્રામની કિંમત નેવ્યાસી હજાર ચારસો રૂપિયા, દસ ગ્રામની કિંમત એક લાખ અગિયાર હજાર સાતસો પચાસ રૂપિયા અને સો ગ્રામની કિંમત અગિયાર લાખ સત્તર હજાર પાંચસો રૂપિયા. દર્શક મિત્રો, ગઈકાલે આ ભાવ હતો એક લાખ અગિયાર હજાર ત્રણસો પચાસ રૂપિયા અને આજે આ ભાવ છે એક લાખ અગિયાર હજાર સાતસો પચાસ રૂપિયા. જેમાં બાવીસ કેરેટ સોનાના ભાવમાં પ્રતિ દસ ગ્રામે ચારસો રૂપિયાનો વધારો આપણને જોવા મળ્યો છે. ત્યારબાદ વાત કરીએ અઢાર કેરેટ સોનાના ભાવમાં શું વધારો ઘટાડો થયો. એક ગ્રામની કિંમત નવ હજાર એકસો તેતાલીસ રૂપિયા, આઠ ગ્રામની કિંમત તોતેર હજાર એકસો ચુમ્માલીસ રૂપિયા, દસ ગ્રામની કિંમત એકાણું હજાર ચારસો ત્રીસ રૂપિયા અને સો ગ્રામની કિંમત નવ લાખ ચૌદ હજાર ત્રણસો રૂપિયા. દર્શક મિત્રો, ગઈકાલે આ ભાવ હતો એકાણું હજાર એકસો દસ રૂપિયા અને આજે આ ભાવ છે એકાણું હજાર ચારસો ત્રીસ રૂપિયા. જેમાં અઢાર કેરેટ સોનાના ભાવમાં પ્રતિ દસ ગ્રામે ચાર ત્રણસો ને વીસ રૂપિયાનો વધારો જોવા મળ્યો છે અને બાવીસ કેરેટ, ચોવીસ કેરેટ અને અઢાર કેરેટ સોનાના ભાવમાં આપણને ચારસો રૂપિયાનો વધારો જોવા મળે છે. ત્યારબાદ વાત કરીએ ચાંદીના ભાવ ક્યાં પહોંચ્યા અને ચાંદીના ભાવમાં વધારો થયો કે ઘટાડો.
એક ગ્રામ ચાંદીની કિંમત એકસો એકાવન પોઈન્ટ પચાસ રૂપિયા, આઠ ગ્રામ ચાંદીની કિંમત બારસો બાર રૂપિયા, દસ ગ્રામની કિંમત પંદરસો પંદર રૂપિયા, સો ગ્રામની કિંમત પંદર હજાર એકસો પચાસ રૂપિયા અને એક કિલોગ્રામની કિંમત એક લાખ એકાવન હજાર પાંચસો રૂપિયા. દર્શક મિત્રો, ગઈકાલે ભાવ હતો એક લાખ પચાસ હજાર પાંચસો રૂપિયા અને આજે છે એક લાખ એકાવન હજાર પાંચસો રૂપિયા, જેમાં કુલ ચાંદીમાં એક કિલોના ભાવમાં એક જ દિવસની અંદર એક હજાર રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. હવે વાત કરીએ ભારતના મુખ્ય શહેર એટલે કે દિલ્હીમાં બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાના ભાવ. બાવીસ કેરેટ પ્રતિ દસ ગ્રામ સોનાના ભાવ એક લાખ એકવીસ હજાર છસો ને વીસ રૂપિયા અને બાવીસ કેરેટ સોનાના ભાવ એક લાખ અગિયાર હજાર ચારસો ને નેવું રૂપિયા. એવી જ રીતે મુંબઈ, ચેન્નઈ અને કોલકાતામાં આ ભાવ સમાન જોવા મળે છે. ત્યારે લખનૌમાં અમદાવાદની કિંમત વિશે વાત કરીએ તો બાવીસ કેરેટ સોનાના ભાવ એક લાખ અગિયાર હજાર ત્રણસો નેવું રૂપિયા અને ચોવીસ કેરેટ સોનાના ભાવ એક લાખ એકવીસ હજાર પાંચસો વીસ રૂપિયા. ગોલ્ડમેન સેક્સ ડિસેમ્બરે બે હજાર છવ્વીસ સુધીમાં સોનું ચાર હજાર નવસો ડોલર પ્રતિ ઔંસ સુધી પહોંચવાનું અનુમાન જતાવ્યું છે. અંદાજે માનવું એવું છે કે આવતા વર્ષના મધ્ય સુધી સોનું છેતાલીસો ડોલર પ્રતિ ઔંસ સુધી પહોંચી જશે. ડીએસપી મેરિલ લિંચ પણ માને છે કે સોનાની તેજી હજી પૂરી નથી થઈ. ચાંદીની કિંમતો પણ રોજે રોજ વધઘટ જોવા મળી રહી છે, ત્યારે હાલ થોડા ભાવ ઘટાડો જોવા મળે છે. દર્શક મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું. આવા જ અવનવા અને તાજા સમાચાર જોવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીએ, ત્યાર સુધી તમારા બધાનો આભાર.